ચોટીલાથી થાનગઢ તરફ જવાના રસ્તા પર આવેલા નવા ગામની સરકારી સર્વે નંબર 69 પૈકી વાડી જમીન પર સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરના માર્ગદર્શન મુજબ ચોટીલા ડેપ્યુટી કલેક્ટર દ્વારા વિચરતી વિમુક્ત જાતિના સરાણીયા પરિવારના 17 પરિવારોને વસવાટ માટે વિનામૂલ્યે પ્લોટોની સ્થળ પર સનદ આપીને બેસાડવામાં આવ્યા હતા, જેને લઈને વર્ષોથી સરાણીયા પરિવારના વસવાટ માટે ઝઝૂમતા સમાજસેવક હરેશ ચૌહાણ સહિત સરાણીયા પરિવારમાં આનંદની લાગણીઓ જોવા મળી હતી.
રાજ્ય સરકારનો એક ખાસ પોઝિટિવ અભિગમ એ રહ્યો છે કે કોઈપણ વિચરતી વિમુક્તિ જાતિ હોય તેઓને કાયમી એટલે કે સ્થાયી વસવાટ થવા માટે તેઓને વિના મૂલ્યે રહેણાંકના પ્લોટ આપવાની જોગવાઈ છે. અને મહેસૂલ વિભાગનો 6/6/2003નો જે પરિપત્ર છે એ પરિપત્રની જોગવાઈ અનુસાર જે પણ કોઈ વિચરતી વિમુક્તિ જાતિના જે પણ કોઈ ઘરો છે, જે પણ પરિવારો છે, સમાજ છે, તેઓને કાયમી સ્થાયી થાય, તેઓ કાયમી વસવાટ કરે અને પોતે પણ પોતાનું જીવન છે એ માન અને સન્માન સાથે જીવી શકે, એક ગર્વથી જીવી શકે તે અભિગમને સાકાર કરવા માટે આજે ચોટીલા તાલુકાના નાવા ગામ ખાતે અહીંયા જે 17 સરાણીયા પરિવારના જે વિચરતી વિમુક્તિ જાતિના પરિવારો છે તેઓને આજે અહીંયા સ્થાયી રૂપે વસવાટ કરવા માટે પ્લોટ છે, પ્લોટ આપવામાં આવેલા છે. સાથે સાથે તેઓને સનદ એટલે કે અધિકારપત્ર પણ આપવામાં આવેલા છે. અને તેઓએ સૌએ જે આ પણ રાજ્ય સરકાર છે, રાજ્ય સરકારનો અને વહીવટી તંત્ર છે, વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર.